નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લામાં ધંધુકાના પેદાળા પીપળી માર્ગ પર સર્જાયેલા ગોઝારા અકસ્માતમાં પતિ પત્નીનું મોત થયું છે. બુલેટ પર સવાર યુવાન પતિ પત્નીના અકસ્માતમાં કમકમાટિયા ભર્યા મોત થયા હતા. રોડ પર અંધારામાં ઊભેલી ટ્રકની પાછળ બુલેટ ઘૂસી જતા અકસ્માત થયો હતો અને આમ જ્યાં ત્યાં ઊભા રાખવામાં વાહનના કારણે એક કુટુંબ ખતમ થઈ ગયું હતું. ટ્રક ચાલકની બેદરકારી ત્યારે મિત્રો બેદરકારીએ એક દંપતીને ખતમ કરી દીધું હતું. મૃત્યુ પામેલા પતિ પત્ની શિહોર તાલુકાના વરલ ગામના વતની હતા અને 26 વર્ષીય બુલેટ ચાલક નરસિંહભાઈ વાઘોસિયાનું ઘટના સ્થળે મોત થયું હતું અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત સેજલ ત્યારે મિત્રો વાઘોસિયાને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. 24 વર્ષીય સેજલને સરકારી હોસ્પિટલના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. તો આમ ત્યારે મિત્રો સારવાર શરૂ થયા તે પહેલાં જ સેજલ ત્યારે વાઘોસિયાનું મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે જબરદસ્ત ધડાકો થતાં તે મરણચીસ સંભળાતા સ્થાનિક દોડી આવ્યા હતા અને તેઓ 108 બોલાવી હતી અને ટ્રક ડ્રાઈવરને ત્યારે ક્લીનરને બરોબરના ત્યારે ફટકાર્યા હતા અને પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. આમ ગુજરાતમાં કોઈ દિવસ બાકી રહેતો નથી ત્યારે મિત્રો અકસ્માત સર્જાઈ ન હોય અને જો ટ્રક ચાલકે તેની હેડલાઇન ત્યારે મિત્રો ચાલુ રાખ્યું હોત તો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ ન હોત અને દંપતી જીવતું હોત. આ રીતે ટ્રક ચાલકો ત્યારે અંધારામાં ગમે તે વાહનો ઊભા રાખી દેશે અને તેમાં પાસે બેકલાઇટ પણ ચાલુ રાખતા નથી તથા આના લીધે અકસ્માતની સંભાવના વધી જાય છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.